પોરબંદરના છાયા ગોસ્વામી સમાજ દ્વારા વૈશાખી પૂર્ણિમાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા, મહાપ્રસાદી, સંતવાણી અને શક્તિપૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. પોરબંદરના છાયા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમયથી વૈશાખી પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. એમ તો વર્ષ દરમિયાન દર પૂનમના દિવસે યુવક મંડળના સભ્યોના ઘરે માતાજીનું પૂજન થતું હોય છે અને વૈશાખી પૂનમના દિવસે વાર્ષિક ઉજવણી થતી હોય છે, જેમાં આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છાયા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો સાંજે મહાપ્રસાદી, શક્તિ પૂજન અને સંતવાણી સહિતના કાર્યક્રમ પણ યોજાયા હતા. આ તકે જ્ઞાતિના તેજસ્વી તાલાઓ માટે સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો શોભાયાત્રા દરમિયાન બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
શ્રી દશનામ ગોસ્વામી સમાજ છાયા તરફથી દર વર્ષે વાર્ષિક વૈશાખી પૂનમની ઉજવણી કરવામાં આવે છે. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ દશનામ સમાજ દ્વારા આ વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવે છે. દર મહિને માતાજીનું પૂજન કરવામાં આવે છે, તેમજ બાર પૂનમ પૂરી થાય ત્યારે એક વાર્ષિક ઉત્સવ આ ઉજવવામાં આવે છે, જેમાં સર્વે જ્ઞાતિજનો અહીંયાથી એક ભવ્ય શોભાયાત્રા કાઢે છે. છાયા નવાપરામાં આખી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ સાંજે અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે, તેમજ શક્તિ પૂજનનો એક ભવ્ય પ્રોગ્રામ સંતવાણીનો રાખવામાં આવેલ છે.
આખા છાયામાં
તેમજ દશનામ ગોસ્વામી સમાજના છાયા નગરપાલિકા વિસ્તારના તેજસ્વી જે વિદ્યાર્થીઓ હોય એનો સન્માન સમારોહ પણ એક આયોજન કરેલ છે. આ રીતે દશનામ ગોસ્વામી સમાજની એકતા જળવાઈ રહે માટે આખો સર્વે સમાજ નાનાથી મોટા એક થઈ અને બધા ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ ઉજવે છે.
અને દરેક સમાજને આમંત્રણ આપે,
અને દરેક સમાજને આમાં આમંત્રણ આપીએ છીએ. રાજકીય આગેવાનો પણ આમાં બધા એમને સાથ અને સહકાર આપે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર છે. અને ભવિષ્યમાં પણ આવા આયોજનો દશનામ સમાજ વતી કરતા રહેવું અને અમારી એકતા જળવાઈ રહે એવી અમારી બધાની સંગઠનની
એકતા જળવાઈ રહે.
શોભાયાત્રા ક્યાંથી સ્ટાર્ટ થાય છે અને અંદાજિત કેટલા લોકો હોય છે?
શોભાયાત્રા અમારે દશનામ ગોસ્વામી સમાજથી થઈ રતનપુર રોડ ઉપર થઈ, બાબુગીરી બાપુનો શિવશક્તિ આશ્રમ છે ત્યાં થઈ, નીલકંઠ મહાદેવના મંદિરે થઈ, વાછરા ચોક થઈ અને ફરી ફરી અહીંયા દશનામ સમાજ ગોસ્વામી સમાજ છે ત્યાં અમારી શોભાયાત્રા પૂર્ણ થાય છે.
પાછળ
ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર માણસ શોભાયાત્રામાં જોડાય છે.
ઓમ નમો નારાયણ, જય દશનામ. છાયા દશનામ ગોસ્વામી સમાજ તરફથી આજે વર્ષોથી દર મહિને એક યુવક મંડળ છે અમારું દશનામ ગોસ્વામી સમાજનું. પૂનમ જે તે સભ્યના ઘરે દર પૂનમ અમે ઉજવ ઉજવીએ છીએ અને બારમી પૂનમ એટલે કે વાર્ષિક પૂનમ અમે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા સમગ્ર સમાજને સાથે રાખી અને ભવ્ય આયોજન કરીએ છીએ. એમાં શોભાયાત્રા અમારે અહીંથી છાયા, નવાપરા, બાપુનો આશ્રમ, નીલકંઠ અને વાસા ચોક થઈ અને અહીં પરિપૂર્ણ કરીએ છીએ અને સમગ્ર જ્ઞાતિનું સ્નેહ ભોજન અને અન્ય જ્ઞાતિના આગેવાનોને પણ આમંત્રણ, સાધુ સંતોને આમંત્રણ આપીએ છીએ. અને દર વર્ષે શૈક્ષણિક ક્ષેત્રે અમારા જ્ઞાતિના દીકરા દીકરીઓ જે અભ્યાસ કરી રહ્યા છે તેને પ્રોત્સાહિત કરવા માટે અમારા સમાજ દ્વારા એને અઢળક ઇનામો અને સર્ટિફિકેટો આપવામાં આવે છે, જેથી કરીને આવનારા સમયની અંદર અમારા સમાજની અંદર શૈક્ષણિક સ્તર બહુ ઊંચું આવે અને પોતાના પગભર થઈ શકે એવી વ્યવસ્થા અમારા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા અને અમારા પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી અને સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવેલી છે. તો આ વ્યવસ્થા હંમેશા માટે જળવાઈ રહે અને છાયા દશનામ ગોસ્વામી સમાજની એકતા કાયમ માટે જળવાઈ રહે. આ અમારી વૈશાખી પૂનમ ઉજવણીમાં રાજકીય આગેવાનો, દરેક સમાજના આગેવાનો અમને તન, મન અને ધનથી સાથ સહકાર આપે છે અને આપ આવો ને આવો સાથ સહકાર અમને મળતો રહે. જય દશનામ, ઓમ નમો નારાયણ. મારું નામ મનસુખગીરી ગોસ્વામી, લોકગાયક, porbandar.
છાયા દસનામ ગોસ્વામી સમાજ દ્વારા યોજાયેલ શોભાયાત્રા સહિતના આયોજનમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જીટીપીએલના સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર રાજભા જેઠવા, ભાજપ અગ્રણી સુરેશભાઈ થાનકી, સામતભાઈ ઓડેદરા, ડોક્ટર ચેતનાબેન તિવારી, લોકગાયક મનસુખગીરી ગોસ્વામી અને શિવશક્તિ આશ્રમના મહંત પૂજ્ય કૃષ્ણસતી બાપુ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં સમાજના ભાઈ બહેનો પણ મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.